નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું હિનલ જોગાણી. આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાંથી આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના આ લેક્ચરમાં આપણે ગાલા અસાઇનમેન્ટ બુક 2026ના વિજ્ઞાન વિષયના પ્રશ્નપત્ર 6ના વિભાગ બીનું સંપૂર્ણ સમજૂતી સાથેનું સોલ્યુશન જોવાના છીએ. અગાઉના લેક્ચરમાં આપણે પ્રશ્નપત્ર 1થી 5 અને પ્રશ્નપત્ર 6ના વિભાગ એનું પણ સંપૂર્ણ સમજૂતી સાથેનું સોલ્યુશન જોઈ ચૂક્યા છીએ. જે વિડીયો તમારે જોવાનો બાકી હોય તો એમની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. ઉપરાંત જે આ ગાલા અસાઇનમેન્ટ બુક છે એ ગાલા અસાઇનમેન્ટ બુક પણ તમારે જો ઘરે બેઠા પ્રાપ્ત કરવી હોય તો આ બુક મેળવવા માટેની લિંક પણ નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે પ્રાપ્ત કરી શકો છો. જો આ બુકની તમારે ઓનલાઈન ફ્રી આન્સર કી પ્રાપ્ત કરવી હોય તો અસાઇનમેન્ટ બુકની પાછળ એક સ્કેનર આપેલું છે. જેવું તમે આ સ્કેનર સ્કેન કરો છો એટલે તમારા સ્માર્ટફોનની અંદર સ્માર્ટ ડીજી બુક નામની એપ્લિકેશન ડાઉનલોડ થશે. એપ્લિકેશન ડાઉનલોડ કર્યા બાદ એમની અંદર જે બેઝિક ડિટેલ એડ કરવાની આવે છે, બેઝિક ડિટેલ ફિલઅપ કરશો ત્યારબાદ એમની અંદર એક એક્સેસ કોડ એડ કરવાનો આવે છે. એક્સેસ કોડ અહીંયા સ્કેનરની બાજુમાં સાઈડમાં આપેલો છે. જેવો આ એક્સેસ કોડ તમે એડ કરો છો એટલે તમારા ફોનની અંદર ઓનલાઈન ફ્રી આન્સર કી તમને પ્રાપ્ત થઈ શકે છે. ઉપરાંત જે અસાઇનમેન્ટ બુક છે, અસાઇનમેન્ટ બુકનું પણ માસ્ટર સોલ્યુશન સૌ પ્રથમવાર લોન્ચ થવા જઈ ચૂક્યું છે. તો આ માસ્ટર સોલ્યુશન છે એ તમને નજીકના બુક સેલરને ત્યાં ટૂંક સમયમાં ઉપલબ્ધ થઈ શકે છે. અને દર વર્ષની જેમ આ વર્ષે પણ નવનીત કંપની દ્વારા તમારી બોર્ડની પરીક્ષાની તૈયારી યોગ્ય રીતે કરવા અને વધુ મજબૂત બનાવવા માટે અને પરીક્ષામાં સારા માર્ક્સ મેળવવા માટે ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો છે જુદા જુદા દરેક વિષયો માટે ઉપલબ્ધ થઈ ચૂક્યા છે. આ દરેક વિષયોના જે પ્રશ્ન સંગ્રહો છે એ પણ તમને નજીકના સમયમાં બુક સેલરને ત્યાંથી પ્રાપ્ત થઈ શકે છે. તો શરૂ કરીએ આપણે આજે પ્રશ્નપત્ર 6 નો વિભાગ બી. પહેલો સવાલ, વિઘટન પ્રક્રિયા એટલે શું? એક ઉદાહરણ આપો. એટલે ઉદાહરણ સાથે આપણે કઈ પ્રક્રિયાને સમજૂતી આપવાની છે? વિઘટન પ્રક્રિયાનો મોસ્ટ આઈએમપી સવાલ છે, ખાસ સાંભળજો. વિઘટન એટલે શું? જે રાસાયણિક પ્રક્રિયામાં એક જ પ્રકારના પ્રક્રિયકને ગરમ કરતા, વિઘટનમાં યાદ રાખવાનું, એક પ્રક્રિયક હોય ગરમ કરીએ છીએ એટલે એકથી વધારે શું પ્રાપ્ત થાય છે? નિપજો બનતી હોય એવી પ્રક્રિયાને કઈ પ્રક્રિયા કહેવાય? વિઘટન પ્રક્રિયા. ઉપરાંત વિઘટન કઈ કઈ રીતે કરવામાં આવે? તો જો ઉષ્માની મદદથી વિઘટન કરવામાં આવે છે તો એમને કહેવામાં આવે છે ઉષ્મીય વિઘટન. અહીંયા એક ઉદાહરણ આપેલું છે કે CaCO3 calcium કાર્બોનેટને જો ઉષ્મા આપવામાં આવે છે તો એમાંથી શું પ્રાપ્ત થાય છે? કેલ્શિયમ ઓક્સાઇડ અને કાર્બન ડાયોક્સાઇડ એટલે CO2 મળે છે. પ્રક્રિયક કેવો છે અહીંયા? એક, એમાંથી એક કરતા વધારે એટલે બે નિપજો અહીંયા પ્રાપ્ત થયેલી બતાવેલી છે. અને આ કયું વિઘટન છે? ઉષ્મા વડે વિઘટન કરેલું છે એટલે કયું વિઘટન આવશે? ઉષ્મીય વિઘટન. આગળ જોઈએ નેક્સ્ટ.
મિશ્ર ધાતુ એટલે શું? ઉદાહરણ આપીને સમજો. એટલે મિશ્ર ધાતુની વ્યાખ્યા લખીને ત્યારબાદ એમના ઉદાહરણો જણાવવાના છે. તો બે કે તેના કરતા વધુ ધાતુઓ, એટલે ધાતુ અને ધાતુ અથવા તો ધાતુ અને અધાતુના, જો બંને ધાતુઓ લેવાની નથી તો ધાતુ અને અધાતુ લેવાનું છે. એનું મિશ્રણ કેવું લેવાનું છે? સમાંગ મિશ્રણ. સમાંગ મિશ્રણને શેના તરીકે ઓળખવામાં આવે છે? મિશ્ર ધાતુ તરીકે ઓળખવામાં આવે છે. ઉદાહરણ આપેલું છે બ્રાસ. બ્રાસને બીજું કહેવાય પિત્તળ. શેનું શેનું છે? તો બ્રોન્ઝ અને સરસ એટલે કે એમાલગમનું મિશ્રણ છે. મિશ્ર ધાતુમાં ફક્ત શું રહેલું છે? ધાતુઓ જ રહેલી. પિત્તળની અંદર ફક્ત શું છે? ધાતુઓ, સોરી, પિત્તળ છે, બ્રોન્ઝ છે અને સરસ છે વગેરે જે મિશ્ર ધાતુ છે. આ ત્રણ પ્રકારની મિશ્ર ધાતુ, ત્રણેય મિશ્ર ધાતુના નામ આપેલા છે. આ ત્રણેય પ્રકારની મિશ્ર ધાતુની અંદર ફક્ત અને ફક્ત શું રહેલું છે? ધાતુ. જ્યારે બીજું ઉદાહરણ આપેલું છે કે સ્ટેનલેસ સ્ટીલ. કયું ઉદાહરણ છે? Stainless steel. એમની અંદર ધાતુઓ ઉપરાંત શું જોવા મળે છે? અધાતુઓ પણ જોવા મળે છે. સ્ટેનલેસ સ્ટીલમાં કઈ કઈ ધાતુઓ છે? તો આયર્ન, નિકલ ઉપરાંત ક્રોમિયમ અને કાર્બન વગેરે જેવા તત્વો રહેલા છે, જેમાંથી કેટલીક ધાતુઓ છે અને કેટલાક તત્વો કેવા છે? અધાતુ. તો ધાતુ અને અધાતુ હોય અથવા તો બધી જ ધાતુઓ હોય, કયા કયામાં ધાતુઓ છે? તો પિત્તળ, બ્રોન્ઝ અને સરસની અંદર ફક્ત ધાતુઓ છે. તો એ બધાનું જે સમાંગ મિશ્રણ છે એમને શેના તરીકે ઓળખવામાં આવે છે? મિશ્ર ધાતુ તરીકે ઓળખવામાં આવે છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. આગળ.